હવે આજે તેઓ ફરીથી ત્રીજી વખત શપથ ગ્રહણ કરવાના છે. તો મનસુખ માંડવિયાને ફરી મળી શકે છે મોદી મંત્રીમંડળમાં સ્થાન. જી હા, પોરબંદરના સાંસદ મનસુખ માંડવિયાને ફોન આવ્યો છે. ગુજરાત ભાજપના નેતાઓ શુભેચ્છા આપવા માટે પહોંચ્યા. અર્જુન મોઢવાડિયા સહિત આગેવાનોએ શુભેચ્છા આપી. દિલ્હી ખાતે માંડવિયાના નિવાસસ્થાને મીઠાઈઓ વહેંચાઈ છે. તો પોરબંદરથી લોકસભાના ઉમેદવાર હતા મનસુખ માંડવિયા. તો બે હજાર ઓગણીસ જ્યારે સત્તરમી લોકસભાની રચના થઈ હતી ત્યારે પણ તેમને મહત્વનું સ્થાન આપવામાં આવ્યું હતું. આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી અને રસાયણ અને ખાતર મંત્રી તરીકેનું પદ તેમને આપવામાં આવ્યું હતું. તો ફરી એકવાર બે હજાર ચોવીસમાં હવે અઢારમી લોકસભા રચાઈ રહી છે ત્યારે મનસુખ માંડવિયાને ફરીથી મોદી મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. પોરબંદરના સાંસદ મનસુખ માંડવિયાને ફોન આવી ગયો છે, તેના કારણે તમામ લોકોમાં, તેમના જે સમર્થકો છે, તેમના જે શુભેચ્છકો છે, તમામ લોકોમાં ખુશી વ્યાપી ગઈ છે. તમામ લોકો શુભેચ્છા આપવા માટે પહોંચ્યા છે. ગુજરાત ભાજપના નેતાઓ પણ શુભેચ્છા આપવા માટે પહોંચ્યા.